તો જો મારા બર્થડેમાં હું તૈયાર થઈ ગઈ છું, નિશા જવાનું છે એટલે કેવી લાગુ છું? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો મારા ગાય તો આજ વાસણ દૂધ પીવડાવી હતી અને આજ તો મારા તો બર્થડે. જવું નિશા જવામાં તો તૈયાર થઈ ગઈ. જમા સોનાની મોજરી, સોનાની મોજરી કેવી લાગી તમને? પિઝા આજે તો બનાવવાનું પિઝા. તો મારા મમ્મીએ ડુંગળી, શિમલા મિર્ચ અને ટમેટા અને ગાજર એ બધું નાખ્યું સુધારી, એ બધું શાકભાજી સુધારી નાખ્યું. બીજા ગાજર, ડુંગળી, ટમેટા, શિમલા મિર્ચ સુધારેલું તમને બતાવી છે. બીજો પી આપણે બધા શાકભાજી પચાસ ટકા તેલમાં ચેરવી નાખવાનું બધા શાકભાજીને. પછી મીઠું નાખવાનું, ત્યાં મીઠું નાખી દીધું ગાજરમાં. પછી જો હવે વાળો આવે ડુંગળીનો. પછી ડુંગળીમાં તો મીઠું નાખી દીધું હતું. પછી જવા મરચાંમાં મીઠું નાખી દીધું ચેરવતા ચેરવતા. પછી જો આપણે ટમેટાની ચટણી બનાવવાની હતી એટલે એમાં નહીં મીઠું નહીં હારવા ખાંડ તે નાખી દીધી મારી મમ્મીએ. ટમેટા સોસ બનાવતો એકલો. પછી જો આ પીઝાના રોટલા ઉપર છો, પછી જો આ પીઝાના રોટલા ઉપર પીઝાનો સોસ ચોપડી દીધો. પીઝાનો સોસ વગર પીઝા તો અધૂરો લાગે હો ભાઈ. પીઝા પછી ચેરવેલા શાકભાજી મીકા, સૌથી પહેલાં શિમલા મિર્ચ, શિમલા મિર્ચથી સંઘાડે છે પીઝાને. બીજો આ ડુંગળી, ચેરવેલી ડુંગળી, બીજો પી ગાજર, પછી ચેરવેલા ગાજર ગાજરથી સંઘાર નાખ્યા. પછી ટમેટા, પેલા ટમેટા સોસ સોસ આવે ભાઈ. બીજા ચીઝ ઘરે બનાવેલું હો, ગાયના દૂધથી ઘરે બનાવે. બીજો આપણો પીઝા ચેરવા મૂકી દીધો. પછી પાંચ મિનિટ ચેરવા મૂકી દેવાનો.
પછી આ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એ બે નાખી દીધું પિઝાને. પિઝા ઉપર ભડભડાઈ નાખ્યું. પછી જો ઘરે આવીને તો પિઝા ખાવા મળ્યો ભાઈ. બહુ મસ્ત હતો, મારા ભાઈને તે બહુ ભાવ્યો. પછી આ મારું બર્થડેનું ગિફ્ટ, મારા પપ્પાએ મને દારો લઈ દીધો સોનાનો. પછી મારા ભાઈ એક કાન વિંધાયો. સોળ સંસ્કારમાંથી એક સંસ્કાર કહેવાય ને, એટલે મારા ભાઈ એટલે મારા ભાઈનો કાન વિંધાયો. બીજા મારો દાણો કેવો લાગ્યો તમને હોનાનો? બીજો હાંજે બનાવી નાખી ભાજી. આવો કાંઈક મારો બર્થડે હતો, હારો મસ્ત ઉજવેલો. મને તો બહુ મજા આવી હો. ચલો બાય બાય.